નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે ઉપલેટા માર્કેટ યાર્ડમાં 3400થી 3767 રૂપિયા, રાપર માર્કેટ યાર્ડમાં 3201થી 3891 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં 3525થી 3960 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં 3340થી 3718 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં 3445થી 3895 રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડમાં 3500થી 3871 રૂપિયા, જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં 3100થી 3871 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં 3300થી 3750 રૂપિયા, સમી માર્કેટ યાર્ડમાં 3500થી 4025 રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડમાં 3100થી 3730 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડમાં 3300થી 3750 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડમાં 3551થી 3925 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં 3680થી 4010 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડમાં 2300થી 4025 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડમાં 2251થી 3931 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડમાં 3400થી 3891 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં 2400થી 3900 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડમાં 3935થી 4135 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડમાં 3300થી 3885 રૂપિયા, ભુજ માર્કેટ યાર્ડમાં 3600થી 3800 રૂપિયા, ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 3621થી 4000 રૂપિયા, કડી માર્કેટ યાર્ડમાં 3850થી 4071 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડમાં 3400થી 3990 રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં 3426થી 3970 રૂપિયા, પાલીતાણા માર્કેટ યાર્ડમાં 3650થી 4200 રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડમાં 2950થી 4030 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડમાં 3250થી 3900 રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડમાં 3200થી 3952 રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડમાં 3380થી 5100 રૂપિયા. રાધનપુર માર્કેટ યાર્ડમાં 3410થી 4480 રૂપિયા અને છેલ્લે ભાભર માર્કેટ યાર્ડમાં 3700થી 4128 રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.